આપણા વાવ થરાદમાં એક અનોખો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. આવનારી તારીખ 1 નવેમ્બર 2025ના રોજ ચેહર રાજ ગ્રુપ વાવ થરાદ દ્વારા આયોજિત ઐતિહાસિક 551 ગાડીની ભવ્ય રથયાત્રા થવા જઈ રહી છે.
થરાદથી ગાડીઓ ઉપડી હો રાજ.
થરાદ ચેહર માતાજીના કુવેથી મરતોલી ચેહર માતાજીના મંદિર સુધી લાઈવ ડીજે, ભુવાજી અને ભક્તિભાવ સાથે નીકળશે આ મહાયાત્રા. આ યાત્રા ચેહર માતાજીના આશીર્વાદથી ભરપૂર હશે, એવો ઉત્સવ કે જેને કોઈએ કલ્પના પણ ના કરી હોય. તો તારીખ 1 નવેમ્બર 2025ના રોજ સવારે માતાજીનો પ્રસાદ લઈને 9 વાગે 551 ગાડીઓની નીકળશે મહાયાત્રા. તો આવો સૌ ભક્તો, ધર્મ, ભક્તિ અને એકતાનો સંદેશ ફેલાવવા માટે ચેહર રાજ ગ્રુપ વાવથરાદ તરફથી આપ સૌ ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે.
માના કુવેથી યાત્રા નીકળશે, 551 ગાડીઓ થરાદથી મરતોલી જાશે.